Surat મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા ભારે ગરમાગરમી વચ્ચે યોજાઈ હતી, જેમાં ફરી એકવાર શિક્ષણની ગુણવત્તા, શિક્ષકોની ઘટ અને તેમને સોંપાતી બિન શૈક્ષણિક કામગીરીના મુદ્દે શાસક પક્ષ અને વિપક્ષના સભ્યો સામસામે આવી ગયા હતા. સામાન્ય સભામાં પાંચ મુખ્ય કામો અને ગેજેટ સહિતના અન્ય કાર્યોને મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ ચર્ચાના કેન્દ્રમાં માત્ર શૈક્ષણિક માળખાની નબળાઈ રહી હતી.
સમિતિના અધ્યક્ષ રાજેન્દ્ર કાપડિયાએ સભામાં સ્વીકાર્યું હતું કે હાલ સમિતિ સંચાલિત શાળાઓમાં બાણું શિક્ષકોની ઘટ છે. તેમણે જણાવ્યું કે રાજ્ય સરકારના નવા પરિપત્ર મુજબ હવે સ્થાનિક સ્તરે સમિતિ શિક્ષકોની ભરતી કરી શકશે અને આ શિક્ષકોનું મહેનતાણું સરકાર તરફથી ચૂકવવામાં આવશે. અધ્યક્ષે ખાતરી આપી હતી કે દિવાળી બાદ આ શિક્ષકોની ઘટ તાત્કાલિક પૂરી કરવામાં આવશે. જો કે વિપક્ષી સભ્ય અને આપ ગુજરાતના પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરાએ આ મુદ્દે શાસક પક્ષ પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે આક્ષેપ કર્યો હતો કે છેલ્લા લાંબા સમયથી શાળાઓમાં શિક્ષકોની ખોટ હોવા છતાં સત્તાધીશો માત્ર આશ્વાસન આપી રહ્યા છે, જેની સીધી અસર વર્ગખંડમાં અભ્યાસ કરતા હજારો બાળકો પર પડી રહી છે. સમિતિની સામાન્ય સભામાં આગામી બે હજાર છત્રીસના ઓલિમ્પિકને ધ્યાને રાખીને શાળાઓમાં આધુનિક રમતો રમાડવા અને આંતરરાષ્ટ્રીય સ્તરની રમતોનું આયોજન કરવાની વાત મૂકવામાં આવી હતી. આ યોજનાના વખાણ કરવાના બદલે વિપક્ષે શાસક પક્ષના આયોજનની પોકળતાને ઉજાગર કરી હતી. રાકેશ હિરપરાએ સવાલ કર્યો કે સમિતિ પાસે ચારસોથી વધુ શાળાઓ છે, જ્યારે તેની સામે ખેલ શિક્ષકોની સંખ્યા માત્ર પચાસ જ છે. આ પરિસ્થિતિમાં બાળકોને રમતગમતનું યોગ્ય પ્રશિક્ષણ કેવી રીતે આપી શકાશે? વિપક્ષના આ સવાલ સામે શાસક પક્ષના સભ્યોએ બચાવ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આંકડાકીય હકીકત સામે તેમનો વિરોધ ટકી શક્યો ન હતો. ભારે તડાફડી વચ્ચે વિપક્ષે ખેલ શિક્ષક ઉપરાંત ચિત્ર શિક્ષક અને સંગીત શિક્ષકોની પણ તાત્કાલિક નવી ભરતી કરવાની માંગ કરી હતી.
શિક્ષકોની ઘટનો મુદ્દો હંમેશા ઉઠાવતા હોય છે અને રાજ્ય સરકાર એના માટે ચિંતિત પણ હોય છે, અને આ વર્ષે આપણે મહત્તમ ઘટ પૂરી કરવાની કોશિશ કરી છે અને લગભગ મારા ધ્યાનમાં છે ત્યાં સુધી અત્યારે બાણું શિક્ષકોની ઘટ છે. અને મને જણાવતા આનંદ થાય છે કે રાજ્ય સરકારે એક પરિપત્ર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને કર્યો છે. એમાં એવો ઉલ્લેખ છે કે તમારા શિક્ષકોની જે પણ ઘટ હશે તે તમે તમારા લેવલ પર પૂરી કરી શકશો. એટલે મને આશા છે કે દિવાળી પછી અમે શિક્ષકોની ઘટ અમારા લેવલ પર વિદ્યા સહાયકોની ભરતી કરીને અમે પૂરી કરી શકીશું.
સૌથી પ્રમુખ અને પ્રાથમિક માંગણી અમારી એ હતી કે શિક્ષકોને વર્ગખંડમાં રહેવા દો, શિક્ષકોને ભણાવવા દો. ઇતર પ્રવૃત્તિઓ, સરકારી કાર્યક્રમો, સરકારી પરિપત્રોના ભારણ શિક્ષકો ઉપરથી દૂર કરો. બાળકો ઉપર ખૂબ માઠી અસરો થઈ રહી છે. ગઈકાલે કેન્દ્ર સરકારનો રિપોર્ટ આવ્યો છે. આખા દેશમાં સૌથી શિક્ષણ ક્ષેત્રે સૌથી નબળું પ્રદર્શન કરતા દસ રાજ્યોમાં ગુજરાતનું સ્થાન આવ્યું છે. આ આ ખૂબ રેડ એલર્ટ છે, ગંભીર બાબત છે. આનું કારણ એક જ છે કે શિક્ષકોની અછત છે અને જે શિક્ષકો ઓલરેડી કામ કરી રહ્યા છે એ વર્ગખંડમાં રહી શકતા નથી, કારણ કે એના ઉપર ઇતર પ્રવૃત્તિઓનું એટલું બધું ભારણ છે. તો આ ઇતર પ્રવૃત્તિઓમાંથી શિક્ષકોને મુક્તિ આપવામાં આવે અને એમને સો સો ટકા ધ્યાન વર્ગખંડમાં અપાવવામાં આવે, આ મારી પ્રાથમિક માંગણી હતી.
હિરપરાએ ભારપૂર્વક રજૂઆત કરી હતી કે શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે શિક્ષકોને સરકારી કાર્યક્રમોથી દૂર રાખવા જોઈએ અને તેમને વધુમાં વધુ સમય વર્ગખંડમાં શિક્ષણ આપવા દેવો જોઈએ. આ ઉપરાંત તેમણે સમિતિ દ્વારા દત્તક લીધેલી શાળાઓના નિયમોમાં પણ તાત્કાલિક ફેરફાર કરવાની માંગ કરી હતી.